રાજકોટ જિલ્લાના ત્રંબાગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે ત્રિવેણી સંગમ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું આયોજન.
ત્રંબાગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરે ત્રિવેણી સંગમ ત્રંબા આજે રાત્રે નવ વાગે અને વાર શુક્રવાર તારીખ સાત છ બે હજાર ચોવીસ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો. રાજકોટ જિલ્લાના ત્રંબાગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રિવેણી સંગમ ત્રંબા આજરોજ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ દિવસે તારીખ સાત છ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ રાત્રે નવ વાગે રાખેલ હતો. સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એક કાર્યક્રમમાં આજુબાજુ ગામના ભાઈઓ તથા બહેનો અને સાધુ સંતો સંતવાણીના કાર્યક્રમ પધારેલા હતા. રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘ સંચાલિત રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટના લાભાર્થે તેમજ સ્વર્ગસ્થ સમજુબેન પ્રભાશંકરભાઈ જોશીના મોક્ષાર્થે ભવ્ય સંતવાણી કાર્યક્રમ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રંબા ખાતે તારીખ સાત છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ રાત્રે નવ વાગે રાખેલ હતો. તેમાં જ્ઞાતિના જ સંતવાણી આરાધક ભાઈ શ્રી ભૂપતભાઈ મહેતા રાજકોટ, પ્રતાપ ગોરભા બોટાદ, કમલેશભાઈ મહેતા આંબલગઢ તથા દિવેશભાઈ માઢક જામનગર કલાકારો સંતવાણીના ભજનની મોજ કરાવી હતી. સંતવાણીમાં જે કાંઈ રકમ થશે તે રાજકોટની રાજગોર બ્રાહ્મણ બોર્ડિંગ રાજકોટને અર્પણ કરવામાં આવી. અંકે રૂપિયા ચુમ્મોતેર હજાર એકસો પચાસ ભજન આરાધક ભાઈ શ્રી ભૂપતભાઈ મહેતા, તંત્રી શ્રી રાજકોટ, પ્રતાપ ગોરભા બોટાદ, કમલેશભાઈ મહેતા આંબલગઢ, દિવેશભાઈ માઢક જામનગર, પ્રફુલભાઈ જોશી રાજકોટ, પ્રીતભાઈ બોરીસાગર ગળથ, ધવલદાદા સરધારા તથા અજયભાઈ તેરૈયા જુનાગઢ દ્વારા લાઈવ કવરેજ કરેલ તથા હની સાઉન્ડ સિસ્ટમ સેવા પ્રવીણભાઈ સાંકળિયા રાજકોટ. સંતવાણી વિભાગીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થી ભુવન રાજકોટના પ્રમુખ શ્રી હસમુખભાઈ જોશી, મંત્રી શ્રી અનિલભાઈ જોશી, ખજાન શ્રી જતીનભાઈ મહેતા, મેમ્બર શ્રી જિજ્ઞેશભાઈ બામટા તથા સ્વયંસેવક રમેશભાઈ મહેતા ભજનમાં હાજરી આપી હતી. બ્યુરો રિપોર્ટ Rasik Vegda, મોટી કુકાવાવ.
આજરોજ ત્રંબા મુકામે ત્રિવેણી સંગમ ઘાટ અને ત્રંબકેશ્વર મહાદેવની સુંદર મજાની જગ્યામાં, પાવન જગ્યાની અંદર સમજુબેન પ્રભાશંકરભાઈ જોશીના સ્મરણાર્થે આજરોજ સંતવાણી કાર્યક્રમ રાખેલ છે, જેમાં રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટને રૂપિયા પંચાવન હજાર જેવો ફાળો થયેલો છે તે અર્પણ કરીએ છીએ. આપણો ધ્યેય, આપણો હેતુ એ કે રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન કન્યા છાત્રાલય, બોર્ડિંગો એને અર્પણ કરવાનો છે. તો સારા એવા કલાકારો પણ અહીંયા બધાએ સહકાર આપેલો છે. રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવનને આજરોજ પંચાવન હજાર રૂપિયાનો ફાળો આપેલો છે.
તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ મહેતા, રાજકોટ વિરાણી હાઈસ્કૂલના શિક્ષક તરીકે અને માધ્યમિક શિક્ષણ બોર્ડના કાર્યાલય મંત્રી તરીકે સેવા અર્પણ કરું છું અને રાજગોર બ્રાહ્મણ સંતવાણી ગ્રુપની અંદર પણ હું સેવા અર્પણ કરું છું.
આજ રોજ ત્રંબા મુકામે સમજુબાના મોક્ષાર્થે રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટના લાભાર્થે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો અને એમાં જ્ઞાતિના અગ્રણી એ આપણી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાચારના તંત્રી શ્રી ભૂપતભાઈ દ્વારા તમામ કલાકારોનો સહકાર લઈ, જેમાં કલાકાર પ્રતાપભા ગોરભા, પ્રફુલભાઈ જોશી, કમલેશભાઈ, દિવ્યેશભાઈ માઢક, વિવિધ કલાકારો દ્વારા સંતવાણીનો કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ હતો. તેમજ જોશી પરિવાર દ્વારા રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવનને ઘઉં જેવું યોગદાન મળેલ છે, રોકડ રકમ મળેલ છે. બહુ ખૂબ જ મહત્ત્વનું યોગદાન જોશી પરિવાર દ્વારા આજ રોજ મળેલ છે. આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ અજયભાઈ તેરૈયા જુનાગઢ દ્વારા કરવામાં આવેલ છે. મહાદેવ.